કરાયો છે કે 26 કિલોમીટર લાંબા બાયપાસ સામે વિરોધનો વંટોળ ઉઠ્યો છે. બાયપાસને લઈને થતા વધુ પડતા જમીન સંપાદન સામે ખેડૂતોએ બાયો ચડાવી છે અને બાયપાસ સામે ખેડૂતોના વિરોધની આગ પ્રસરતી રહી છે. ખોડલા મોરિયા બાદ એંગોલા ગામના ખેડૂતોએ પણ ઢોલ વગાડી છાજિયા કુટી બાયપાસ હાય હાયના નારા સાથે વિરોધ જતાવતા મામલો વધુ ગરમાયો છે.
સરકાર દ્વારા પાલનપુરમાંથી પસાર થતા અમદાવાદ આબુ રોડ નેશનલ હાઈવેને જોડતો બાયપાસ રોડ મંજૂર કર્યો છે. જો કે બાયપાસ રોડને લઈને ખેડૂતોએ વધુ પડતા જમીન સંપાદન સામે બાયો ચડાવતા વિવાદ વકર્યો છે. ત્યારે Palanpur તાલુકાના એંગોલા ગામના ખેડૂતો અને મહિલાઓએ ગામના મંદિર આગળ એકઠા થઈને ઢોલ વગાડી સરકાર અને તંત્ર વિરોધી સૂત્રોચ્ચાર કરીને વિરોધ જતાવ્યો હતો.
અત્યારે જે બાયપાસ નીકળી રહ્યો છે એ અમુક જગ્યાએ 200 ફૂટ છે, અમુક જગ્યાએ 250 ફૂટ છે, અમુક જગ્યાએ 300 ફૂટ પણ નીકળે છે. તો આ જે જગ્યાઓ વધારાની જે લેવાય છે એના માટે પણ ખેડૂતોનો સખત વિરોધ છે. ખરેખર તો બાયપાસની 100 ફૂટની જરૂર છે અને 100 ફૂટથી જે કંઈ વધારાની જગ્યા લેવાય છે તે ખેડૂતોને નુકસાન કરતા પણ છે અને એમને વળતર પણ એ પ્રમાણે મળતું નથી. બીજું એક જ છે કે 100 ફૂટનો જો રોડ નીકળવામાં આવે તો ડબલ લાઇન પણ નીકળી શકે તેમ છે અને સાઈડમાં સાધન પણ ચાલી શકે. અને વધારાની જે જગ્યા જાય છે એમાંથી ખેડૂતો ખેતી વિહોણા થઈ જાય છે, પોતાનું 7 12માંથી નામ પણ નીકળી જાય છે. તો આવા ખેડૂતોએ ક્યાં જવું, એમના માટેનો એક મોટો પ્રશ્ન છે ગામની અંદર. તો આવા લોકોને ખરેખર જગ્યા પણ ગામની અંદરથી મળતી હોય તો આજુબાજુ જગ્યા પણ આપવી જોઈએ. બીજું કે ખેડૂતોના અમુક બોર જતા રહે છે. અત્યારે ખેડૂત પાણી વિહોણો થઈ ગયો છે, પાણીના તળ પણ ઘણા ઊંડા જતા રહ્યા છે. કોઈક જગ્યાએ જ એને પાણી મળ્યું હોય છે અને એવો જ પાણી એનું જતું રહે છે, તો ફરીથી એને પાણી એના આખા ખેતરમાં 10 બોર કરવા સાથે મળતું નથી. તો એમને પોતાની ટેકનિકલ લાઇનથી જોઈ અને ફરીથી એ ખેડૂતને એનો જેનો બોર જતો હોય એને સાઈડમાં ટેકનિકલથી જોઈ અને પોતાને પાણી મળે એવી જગ્યા પર બોર પર બનાવી આપવાની ખેડૂતોને ઉગ્ર માગ છે.
ખેડૂતોનું માનીએ તો એમનો વિરોધ બાયપાસ સામે નથી, પરંતુ વધુ પડતા જમીન સંપાદન સામે છે. બાયપાસ રોડ માટે 30 મીટર કરતાં વધુ જમીન સંપાદન કરાશે તો અનેક ખેડૂતો જમીન વિહોણા થઈ જશે. તેથી જો અમારી માંગ નહીં સ્વીકારાય તો અમે આંદોલન કરીશું, પરંતુ બાયપાસ રોડ નહીં થવા દઈએ તેવી ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી હતી.
જય જવાન જય કિસાન. ખેડૂતોને અન્યાય સમાન આ સોનગઢથી જગણાનો જે મહામૂલી જમીનો કાપતો આ બાયપાસ બની રહ્યો છે. ભ્રષ્ટાચારની ગંધ આવે છે. કંઈક ને કંઈક, કંઈક ને કંઈક કોઈકને ફાયદો કરાવવા માટે આ બાયપાસ બની રહ્યો છે. આટલો પહોળો બાયપાસની જરૂર નથી. 100 ફૂટ રસ્તો બને તો વિકાસ થઈ જાય, ટ્રાફિકની શહેરની સમસ્યા હળવી થઈ જાય અને ખેડૂતોને ન્યાય મળી જાય એવું સરકાર વિચારે. નહીંતર આગામી સમયમાં ઉગ્ર આંદોલનો કરીશું અને જેની જમીન જાય છે એને સામે સરકાર એમના આજુબાજુના ખરાબામાં કે એમના ખરાબામાં એમને ખેતીની જમીન આપે અને બોર જતા રહે છે એમને બાજુમાં બોર બનાવી આપે અને જંત્રી પ્રમાણે નહીં પરંતુ બજાર માર્કેટ બજાર વેલ્યુએશન નક્કી કરી અને ખેડૂતોને પૈસા ચૂકવવામાં આવે એ અમે માંગ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. અગાઉ સમયમાં અમે ખોડલા પણ કાર્યક્રમ કરવાના છીએ. અગાઉ બધા કાર્યક્રમો અમારા ફિક્સ છે, જેથી કરી સરકાર પણ અમારું વાતને ધ્યાન રાખી ગંભીરતાથી લઈ અને અમારો ઉકેલ લાવે એવી અમે આશા રાખીએ છીએ. અમને બીજા સ્વરૂપમાં ન લઈ જાય એ માટે અમે તમને અપીલ કરીએ છીએ.
એગોલા ગામના અમે ચૌહાણ પરિવારના છીએ. અમારું કુટુંબ નાનું છે અને ગરીબ છીએ. સાહેબ, અમારી જમીન જાય તો અમારા બાળ બચ્ચા શું કરે? તો અમે એમ કહીએ છીએ કે 300 ફૂટ બાકી તમે બોલો છો, એમાંથી 100 ફૂટ થશે તો અમે રહેવાના દઈએ, ચાલવા દઈશું, નહીંતર અમે ચાલવા નહીં દઈએ. જો તમારી જરૂર છે, અમને મારવા છે તો અમે મારવા તૈયાર છીએ, પણ અમારી મહેરબાની કરી અમારી જમીન બચાવી લો સાહેબ. થોડું ઘણું પણ અમારા માટે રાખજો. કોઈ હા આખે અમારે એમ નથી કહેતા કે રોડ અહીંયા ના હેડે, એવું તો અમારું કહેવું નથી, પણ અમારે 300થી 100 ફૂટ હોય તો જ આગળ વાગલું ભરશો, કે આગળ અમે તપાસ કરશો.
આમ Palanpur ફરતે બનનાર બાયપાસ સામે ચોમેરથી વિરોધનો વંટોળ ઉઠ્યો છે, ત્યારે તંત્ર કેવો રૂખ અપનાવે છે તે જોવું રહ્યું. સંજય જોશી, Nirmana News, Palanpur.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું.